નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા અને ડભોઈ વચ્ચે આવેલા ભીલાપુરા રેલવે ફાટક પાસે મોડી રાત્રે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. આ ગોઝારી ઘટનામાં યુવાન દંપતીનું સ્થળ પર કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બે માસૂમ બાળકોનો ચમત્કારિક બચાવ થયો હતો. ડભોઈ તાલુકાના ભીલાપુર ગામમાં વસાવા ફળિયામાં 24 વર્ષીય વિક્રમ રાઠોડિયા પત્ની આરતી અને બે બાળકો જયા તથા પુત્ર સાહિલ સાથે માતા પિતા અને બે બહેનો સહિતના પરિવાર સાથે રહેતો હતો. વિક્રમ રતનપુર પાસે આવેલી ચપ્પલ બનાવતી કંપનીમાં 2 વર્ષની નોકરી કરતા હતા. રવિવારે સવારે 10 વાગે આસપાસ વિક્રમ રાઠોડિયા બાઇક પર પત્ની આરતી અને બે બાળકો જયા તથા સાહિલને લઈ કેલનપુર ખાતે સાસરે ગયા હતા. સાસરીમાં સાંજ સુધી રોકાયા બાદ પરિવાર વડોદરા કમલાપુર રહેતી સાડીના ઘરે ગયા હતા. ત્યાં જમીને ભીલાપુર પોતાના ગામ આવવા માટે નીકળ્યા હતા. વિક્રમ પરિવાર સાથે બાઇક પર પોતાના ગામની ભાગોળે પહોંચી ગયા હતા, પરંતુ બાઇકને ભીલાપુરથી વણાદરા જવાના રસ્તા ઉપર રેલવે ફાટક પાસે પૂરપાટ ઝડપે પસાર થઈ રહેલી ટ્રક સાથે અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલક વિક્રમ અને તેમની પત્ની આરતી ટ્રક નીચે સાઈડના પાછળ વ્હીલોમાં આવી જતા સ્થળ ઉપર મોતને ભેટ્યા હતા, જ્યારે તેમના બે માસૂમ બાળકો બાઇક ઉપરથી ઉછળીને રોડની સાઈડમાં પડતા તેઓને ગંભીર ઈજા પહોંચી હતી. આ ઘટના બનતા ટ્રક ચાલક પોતાની ટ્રક સ્થળ પર મૂકી ફરાર થઈ ગયો હતો. ભીલાપુર ગામથી અડધો કિલોમીટર દૂર જ આ ઘટના બની હોય ગ્રામજનો દોડી આવ્યા હતા. સાથે વિક્રમના પિતા શંકર સહિત પરિવારજનો સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં પરિવારજનોએ વિક્રમ અને આરતીના મૃતદેહ જોતા સ્તબ્ધ થઈ ગયા હતા. સ્થળ પર માતા પિતા સહિત પરિવારજનોના હૈયાફાટ રુદનને સન્નાટો પાથરી દીધો હતો. આ બનાવે ભીલાપુર ગામમાં ગમગીની ફેલાવી દીધી હતી. બનાવની જાણ ડભોઈ પોલીસને થતા સ્ટાફ દોડી આવ્યો હતો અને દંપતીના મૃતદેહ કબજે કરી પોસ્ટમોર્ટમ માટે ડભોઈ સરકારી હોસ્પિટલમાં મોકલી આપ્યા હતા. સાથે પોલીસે ટ્રક કબજે કરી ફરાર થઈ ગયેલા ટ્રક ચાલકની ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.